અરવલ્લી જિલ્લાના મોડાસામાં રિવર પાર્ક બનવા જઈ રહ્યું છે. થોડા વર્ષો પહેલા રિવર પાર્કની જાહેરાત થઈ હતી, જો કે વહીવટી અને ટેકનિકલ કારણોસર પ્રોજેક્ટ પર પૂર્ણ વિરામ લાગ્યું હતું. તેના પર હવે ટૂંક સમયમાં કાર્ય શરૂ થવાના સંકેત મળ્યા છે. માઝુમ નદી કિનારે રિવર પાર્ક માટે સૈદ્ધાંતિક મંજૂરીની પ્રક્રિયામાં છે, જે પૂર્ણ થયા પછી ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવનાર છે. માઝુમ નદી કિનારે અંદાજે દસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે ત્રણસો સાહીઠ મીટર રિવર પાર્ક બનશે. મોડાસા શહેરમાં રિવર પાર્ક પ્રોજેક્ટ હેઠળ માઝુમ બ્રિજથી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સુધી આ રિવર પાર્કનું નિર્માણ થશે. આ અંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે જણાવ્યું કે રિવર પાર્કમાં પ્રોટેક્શન વોલ, વોકવે, ગાર્ડન આકાર પામશે. ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થયા પછી અંદાજે એક વર્ષમાં મોડાસા નગરવાસીઓને એક નવું નજરાણું મળી રહેશે.
આજે જે રિવર પાર્કની વાત છે, જેની અંદર કહેવાય કે આજે બે હજાર ઓગણીસની અંદર જ્યારે સરકારશ્રી તરફથી બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી મળેલ હતી, તે વખતે જ્યારે જોવા જતાં ત્યાં ઊંડાઈ વધારે હોવાને કારણે જે કહી શકાય કે જેની અંદર ખર્ચ થોડો વધી જતો હતો, જે સ્વભંડોળમાંથી અમે કરવાનો કહ્યો હતો, પણ ત્યાંથી જે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા પછી આગળની પ્રોસેસ કરી નહોતા શક્યા. ત્યારબાદ બે હજાર એકવીસની અંદર એનો રિવાઇઝ પ્લાન કરી અને ફરીથી અમે મોકલ્યો હતો અને એ પણ જ્યાં પ્રોસેસમાં હતો ત્યારે બે હજાર ત્રેવીસની અંદર બ વર્ગની નગરપાલિકા માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડની જગ્યાએ આઠ કરોડની અમને મંજૂરી મળી હતી. એ અને જે ઉપરનો ખર્ચ હોય એ અમે સ્વભંડોળમાંથી અમે કરવાના હતા. તો બે હજાર ત્રેવીસમાં જે મંજૂરી મળી એ જે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે મળવાપાત્ર હમણાં થશે થોડીક થોડાક ટાઈમમાં, અને જેવી સૈદ્ધાંતિક મંજૂરી મળશે ત્યારબાદ એની ટેન્ડર પ્રક્રિયા કરી અને આગળની પ્રોસેસ થશે, જેની અંદર પ્રોટેક્શન વોલ, જેનું તેનું ગાર્ડનિંગ, લેન્ડસ્કેપ અને વોકિંગ એરિયા એ બધું અલગ અલગ જે વિસ્તાર બનશે, જેના અંદર જે કહેવાય કે river park, Mazum river park એ ખૂબ સુંદર રીતે અને મોડાસાનું એક નયનરમ્ય જે બનશે, જે માઝુમ રિવર પાર્ક તરીકે ઓળખાશે. અને એ જેની લંબાઈ ત્રણસો સાહીઠ મીટર હશે, જે માઝુમ જે બ્રિજ છે ત્યાંથી તે કાશી વિશ્વનાથ મંદિર સુધી એની લંબાઈ છે એટલી મળશે ત્રણસો સાહીઠ મીટર, અને જેનો અંદા અંદાજિત ખર્ચ દસ પોઈન્ટ તેર કરોડની આસપાસનો એનો ખર્ચ થશે.
વર્ષ બે હજાર ઓગણીસમાં રિવર પાર્ક બનાવવા માટે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. જો કે પ્રોજેક્ટ બંધ રહેતા લોકોમાં નારાજગી જોવા મળી હતી. આ વર્ષે આવું ન થાય તે પણ જરૂરી છે. મોડાસાવાસીઓને જે સપના બતાવાય છે તે સાકાર થવા પણ જરૂરી છે. ટીમ Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.